જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગુજરાતના ડેડિયાપાડા ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને માલ્યાર્પણ કર્યું. વડાપ્રધાન દ્વારા આદિવાસી ગૌરવ અને કલ્યાણ પ્રત્યેની રાષ્ટ્રીય પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ. જનજાતીય ગૌરવ દિવસના પાવન અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના ડેડિયાપાડા ખાતે હાજરી આપી વીર સ્વાતંત્ર્ય સેનાની ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ભાવપૂર્વક પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સમગ્ર રાષ્ટ્રમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ ને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ પ્રસંગે વડાપ્રધાનની ઉપસ્થિતિએ આદિવાસી સમાજના ગૌરવ ને યોગદાનને વિશેષ માન આપ્યો છે. આ કાર્યક્રમમાં રાજ્યના અનેક મહાનુભાવ અને આદિવાસી સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા. વડાપ્રધાન દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને માલ્યાર્પણ કરવાનો આ કાર્યક્રમ આદિવાસી સમાજના વીર યોદ્ધાઓના બલિદાન ને સંઘર્ષને યાદ કરવાના રાષ્ટ્રીય સંકલ્પને મજબૂત કરે છે. આ પ્રસંગે વડાપ્રધાને આદિવાસી કલ્યાણ અને વિકાસને લગતી વિવિધ યોજનાઓ અને પહેલો પર ભાર મૂક્યો હતો. ડેડિયાપાડા ખાતે યોજાયેલા સન્માન કાર્યક્રમ થકી સરકારે આદિવાસી સંસ્કૃતિના જતન ને તેમના સર્વાંગી ઉત્કર્ષ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા પુનઃ વ્યક્ત કરી છે, જેનું આદિવાસી સમુદાય દ્વારા હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ પ્રસંગે કરેલું માલ્યાર્પણ એ માત્ર ઔપચારિકતા નથી, પરંતુ આદિવાસી સમાજના ઇતિહાસ ને સંસ્કૃતિને રાષ્ટ્રીય ધારામાં લાવવાના પ્રયાસોનું પ્રતીક છે. આ પગલું સમગ્ર દેશમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીના મહત્વને વધારે છે તેમજ આદિવાસી સમાજમાં નવો ઉત્સાહ અને સકારાત્મકતા લાવે છે. આજના કાર્યક્રમ બાદ સરકાર દ્વારા આદિવાસી વિસ્તારના વિકાસ અને કલ્યાણ માટેના ભવિષ્યના કાર્યક્રમોને વધુ ગતિ મળશે તેવી અપેક્ષા છે.